ઓછું છે.
ભગવાનનું નામ લે.
બસ તો તાર ઓછી રે થોડીક તો હાલે, એટલી બધી હું કામ બાકી હોય
જ્ઞાન ક્યાં મહિના છે ભાઈ?
એમ નહીં મોટું ન દેખાય.
નાતીનું નામ લે.
આજે છઠ્ઠીનો કાર્યક્રમ છે. જો મસ્ત સરસ મજાનું ડેકોરેશન થઈ ગયું છે.
ભગવાનનું હોય ને એટલે આ ચાર વાર.
સિરજ પણ ગોઠવાઈ ગઈ છે ને હાહુ ને વહુ ને બધા આવી ગયા છે, બેન ને ફૈબાન.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બસ હવે ભલે રહી, ભલે રહી, હઈડમાં તું હઈડમાં આવે.
શું અહીંયા બાળકને દોડ્યું છે, ભાણી બેન ને દોડવા છે અમારે.
ભાવને હું કેમ ધાકો છો? સીધી કરી નાખી જરીક. ગળ લાવી કાજલ, ગળ લાવી, થોડો ગળ લઈ લે.
હું કાજલ બેન સારું છે ને હમણાં?
મને સારું છે.
સરસ મજાનો છઠ્ઠીનો કાર્યક્રમ કરવામાં આવે છે અને ભાણકીને સુવરાવી છે. જય સ્વામિનારાયણ. છઠ્ઠીમાં આવી ગયા છે બધાય. હું પ્રિયા જલેબી ફાફડીના નાસ્તા થઈ રહ્યા છે. હું ધીરુભાઈ મજા છે ને હમણાં તો?
બસ જો, હા હો, મજા. હાલો પાપડી ખાવા.
પેંડા ને ચોકલેટ ને જલેબી ને ફાફડી.
આ જા કપિલા બાબે ગયા.
કપિલા ભાભી ને હમણાં મોજ છે,
હા ઓ જલસા છે કયો.
જલસા છે. જો આમ ને બાકી છે હર્ષા, બાકી છે જો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઈદડા બનાવવાના છે આજે અવની.
હા હો.
આ સાજીના ફૂલ નાખવાના, એની માથે લીંબુનો રસ નીચોવાનો.
હા, લીંબુ રસ નાખો. હા.
લીંબુનો રસ નાખવીને પછી આમ થોડીક વાર હલાવવાનું એટલે મિક્સ બધું થઈ જાય.
હમ.
હાથ આવી જાય, મસ્ત ફોહા થઈ ગયા ને. જો એક ધારું હલાવીને એટલે સરસ થઈ જાય.
પછી ડીશમાં તેલ લગાવવાનું અને પછી મૂકવાના, અને પછી માથે મરીનો પાવડર વેરવાનો.
મરીનો પાવડર,
મરીનો પાવડર,
મરીને તીખા બે મિક્સ ભેગું.
મિક્સ.
હમ
મરીને તીખા એક જ કહેવાય. હમ જો આ રીતે પછી મરી નાખવાની ચારી બાજુ. અને ઈદડા ભાવતા હોય કોમેન્ટ કરજો. અને અહીંયા દાળ પણ ઉકળે છે, દાળનો વઘાર કરશું, તુવેરની દાળ હારે
હમ હમ ઈદડા, ચલો ઈદડા ખાવા ભાવતા હોય તો.
અને ઈદડા. અહીંયા દાળનો વઘાર, દાળના વઘારનું પણ તૈયાર કર્યું છે, લવિંગ, લીમડો, તમાલપત્ર
હમ હા,
અને આ મરી પાવડર નાખવાનો. જો સરસ મજાની દાળ ઉકળી ગઈ છે. હવે વઘાર કરવાનો છે અને મસાલો નાખવાનો બધો. રાઈ, જીરું,
જીરું, તમાલપત્ર, હા લવિંગ, તમાલપત્ર ને લીમડો, મીઠો લીમડો,
લવિંગ, તમાલપત્ર. લીમડા સિવાય સ્વાદ આવે નહીં ઘરનો જો ને. અને થોડી ચટણી, ધાણા જીરું,
ધાણા જીરું, હળદર.
હળદર અને નિમક અને ગોળ
એ તો નાખ્યું છે નિમક ને ગોળ મેં.
એમ નાખી દીધું આપણે.
હા
આ વઘાર કરવાનો હતો ને એટલે બાકી હતું, એટલે ઈદડાનો વઘાર થઈ ગયો છે દાળનો.
હમ.
અને ઈદડા પણ અહીં મુકાઈ ગયા છે, સડી રેવા આવ્યા છે. હમણાં ગરમા ગરમ જમવા બેસ્યું. અને બધાની કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવને જય જલારામ બાબા.
હું તો દોડી આવી તમા પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી?
શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતા નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત. મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનવું સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કયું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરજે પ્રભુ તે દર્શન કરજે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી.